મારા ગુરુદેવ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજને દંડવત પ્રણામ. જય શ્રી કૃષ્ણ. મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જ્યારે આખું જગત શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓ માટે વિધિઓ કરે છે, ત્યારે વ્રજવાસીઓ એક અલગ જ સત્ય ઉજાગર કરે છે. આ રહસ્યમય સત્યની ઝલક આપણને શ્રી યમુના મહારાણીજીની અદ્ભુત કથામાં મળે છે. શ્રી યમુના મહારાણીજીનું મહત્વ. એક સમયની વાત છે. શ્રાદ્ધ પક્ષની અમાસનો દિવસ હતો. વ્રજવાસીઓ વહેલી સવારે તેમના પિતૃઓનું તર્પણ કરવા માટે બ્રાહ્મણો સાથે યમુનાજીના કિનારે ગયા. તે જ સમયે શ્રી રાધાકૃષ્ણ, તેમની સખીઓ અને ગોવાળિયાઓ પણ ત્યાં પધાર્યા. નંદ બાબાએ શ્રી કૃષ્ણને કહ્યું કે યમુનાજીના કિનારે જે માટીના પિંડ બનાવ્યા છે તે યમુનાજીમાં પધરાવી દો. જેવું શ્રી કૃષ્ણ પિંડ પધરાવા ગયા કે તરત જ તે પિંડ લેવા માટે યમુનાજીમાંથી અનેક હાથ બહાર નીકળ્યા. આ જોઈને બધા વ્રજવાસીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે પ્રભુએ શ્રી કૃષ્ણ યમુનાજીને પૂછ્યું, હું આમાંથી કોને પિંડ અર્પણ કરું? આ તો ઘણા બધા હાથ છે. યમુનાજીએ જવાબ આપ્યો, હે પ્રભુ, વ્રજવાસીઓએ જ્યારથી રાધાકૃષ્ણનું શરણ ગ્રહણ કર્યું છે ત્યારથી તેમના પિતૃઓ તો વૈકુંઠધામમાં પહોંચી ગયા છે. જેના કુળમાં જો એક પણ જીવ રાધાકૃષ્ણનું શરણ ગ્રહણ કરે તો તેમની એકોતેર પેઢીઓ સ્વર્ગમાં જઈને વસે છે, તેમાં કોઈ શંકા નથી. વ્રજવાસીઓના કુળમાં તો કોઈ પિંડ લેવાવાળું છે જ નહીં. ત્યારે પ્રભુએ ફરી પૂછ્યું, તો પછી આ બધા કોણ છે? શ્રી યમુના મહારાણીજીએ કહ્યું કે આ તો બધા મારા ભાઈ યમરાજના ગામવાળા છે. તેઓ તમારા હાથે પિંડ લેવા આવ્યા છે, જેથી તેમનો જન્મ મરણનો ફેરો દૂર થાય. પ્રભુએ પૂછ્યું, તેમને કોણે ચેતવ્યા? યમુનાજીએ જવાબ આપ્યો, મેં ચેતવ્યા. ત્યારે પ્રભુએ કહ્યું, તમે મારા સાચા સ્વરૂપને જાણો છો. આ જગતમાં તમે ખૂબ પવિત્ર કહેવાશો. કહો, તમને શું વરદાન આપું? યમુનાજીએ કહ્યું, પ્રભુ, મારો અંગીકાર કરો. પ્રભુ શ્રી કૃષ્ણએ યમુનાજીને વરદાન આપતા કહ્યું, હું તમારો સ્વીકાર કરું છું અને વરદાન આપું છું. વ્રજમાં વહેતી યમુના નદીમાં અલૌકિક શક્તિનો સંચાર થશે. તમને શ્રી રાધાજીની જેમ જ મહારાણી તરીકે પૂજવામાં આવશે. ભવિષ્યમાં જ્યારે હું દ્વારકાનો રાજા બનીશ અને ભગવાન વિષ્ણુના રૂપમાં આવીશ ત્યારે હું તમને મારી પટરાણી બનાવીશ. આમ પ્રભુએ યમુનાજીને વરદાન આપ્યું અને કહ્યું કે હું આજ્ઞા કરું છું કે આ વ્રજમંડળમાં યમુનાજીના કિનારે કોઈ પિંડદાન કે શ્રાદ્ધ નહીં કરે. જો કોઈ આ યમુનાજીમાં સ્નાન કરશે તેને પોતાના પિંડ લેવાની જરૂર નહીં પડે અને જે મારું યુગલ સ્વરૂપ રાધાકૃષ્ણનું શરણ ગ્રહણ કરશે તેમના કુળમાં કોઈને પિતૃતર્પણ, પિંડદાન કે શ્રાદ્ધ કરવાની જરૂર નહીં પડે. શ્રી રાધાકૃષ્ણની જય. શ્રી યમુના મહારાણીની જય.
બોલો શ્રી વલ્લભાધીશની જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ગિરિરાજ ધરણ કી જય, અપને અપને ગુરુદેવ કી જય.